નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS Vadnagar. રાજપુર ચોકડી નજીક અકસ્માત, બાઇક સવાર મહિલા ઇજાગ્રસ્ત. વડનગરથી સુલતાનપુર જવાના માર્ગ પર રાજપુર ચોકડી નજીક આજે એક અકસ્માત સર્જાયો. માહિતી મુજબ, બાઇક પર એક પુરુષ અને મહિલા સવાર હતા. તે દરમિયાન સામે તરફથી એક પિકઅપ ટેમ્પો આવી રહ્યો હતો. ટેમ્પોથી બચવાના પ્રયાસમાં બાઇક ચાલકનું સંતુલન બગડતા બાઇક રોડની સાઈડમાં ઉતરી ગઈ. આ ઘટનામાં બાઇક પર સવાર મહિલા નીચે પડી જતા તેનો હાથ અને પગમાં ઈજા પહોંચી હતી. ઘટના સ્થળે હાજર લોકોએ તરત જ મદદરૂપ થઈ મહિલાને મારુતિ કાર દ્વારા વડનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. અહેવાલ શૈલેષ ઠાકોર, વડનગર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, ઉભા રહો.
લગાવે.
કેટલી વાર લાગશે?
ડાલુ આમથી એને ઉપર નોખ્યું.
આ તો મેકવા જતા ને માસીને.
ડાલુ ચાલુ હતું, ભરેલું. હું સાઈડમાં ઉતારી લીધી યાર.
બાઈક ઉતારી લીધી કે
મારી માસી કે મારી નાખશે. એ પડી ગયો. એ મારું બાઈક ફંગોળાઈ ગયું. હું ના પડ્યો, હું બચી ગયો. હું
પણ ટેલિફોન કર્યો તે માં હાનિકન. ઓય રાજપુર કરો ટેલિફોન. ઘેર હે તરત ચાલ.